માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
पुष्पाराज झुकेगा नहीं साला। ये पुष्पा तो लकड़े बेच बेच के साला करोड़पति बन गया और मैं तो भीख मांग मांग के करोड़पति बन जाऊंगा। पुष्पराज झुकेगा नहीं साला, कभी झुकेगा नहीं साला। पुष्पा ले
તું જા.
चल दे
હા, શું દે દે?
પૈસા પૈસા દે ચાલ.
કોણ છે ભાઈ? તું જા ને અત્યારે.
અરે પૈસા આલવા કર નહીં હેડો સોનું મોની.
કોણ છે તું?
પુષ્પા,
પોલીસ વાળા જેવો લાગે છે.
પુષ્પારાજ
પોલીસ વાળા જેવો લાગે છે ને તું મને એમ કહું છું.
પોલીસ વાળો નહીં, પુષ્પારાજ હતો. ઝુકેગા નહીં સાલા.
બેડી બેડી કરવા નહીં આવ્યો ને?
ના ના, જે 200 300 500 જેવા નાખવાનું કરે.
એટલા ના હોય લે પીકમાં.
અરે એટલા જ હોય.
તું જા.
તને હાલવા કર વહેલા વહેલા વેટાડે હાલ દાડો ખરાબ પડ્યા વગરનો.
અલે આ જા કે ભાઈ.
હાલવા કરે હાલ
હાકા ઉભો રહ, ઉભો રહ. મારા એક તો ભીખ માગવીને પાછો વળી. લે.
જે બે તને દાડો બરોબર નાખેલા. ઝુકેગા નહીં સાલા. લાય વાટકામ નાખે.
અલે ભિખારી તું છે કે મો?
એ ભિખારી હું તો પણ હાલવા કરે ઉતર નાખો.
અલે હે સાલા મારા પૈસા અને ઉપરથી મારે બધું તને મારા હાલવાનું.
હવે ચાલો
લે મારો દિયર આ તો હું છે
યાર તું યાર સોનું માનું.
પણ કે
ઝુકેગા નહીં સાલા.
તું જા ને કોક મારશે પાછો.
પુષ્પારાજ. વહેલા ઉઠીને તો પેલા એક તો મુર્ગો પકડી પાડ્યો. વહેલા વહેલા એક મુર્ગો પકડી પાડ્યો, બાઇક લઈને જતો તરત રોકી પાડ્યો. તો પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. હવે પુષ્પારાજ તો ચંદનનો લાકડો વેચી વેચીને કરોડપતિ બની ગયો. પણ આ પુષ્પારાજ ભીખ માગી માગીને કરોડપતિ બની ગયો. આખા ખેતરમાં ફરી ફરી હેઠા હેઠા બધા ફર્યો, પણ ચંદનનું લાકડું ના દેખાડું એટલે મારા ભીખ માગવાનો વારો આવ્યો. પણ આ તો પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. હું ભીખ માગી માગીને કરોડપતિ બની જવાનું. આ તો પુષ્પારાજ ભીખ માગીને કરોડપતિ બનશે. પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. પૈસા
શું છે ભાઈ?
ભાઈ ભાઈ કર્યા કર, જે હોય હાલવા કરે 2-3 હજાર રૂપિયા.
શરમ શક નહીં એના હોય કે હું કોઈ ધર્માતું ખોલ્યું છે?
આ તો મારો રોજી નો, જલ્દી તો હાલવા કર, જે 2-3 હજાર હોય યાર. એને મેલવા કર ને.
આ 500 500 રૂપિયા લઈને ફરો છો ને હોય પૈસા 2-3 હજાર રૂપિયા હોધવા આયા છો લગી.
ઓહો ઓહો, આ તો પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ચાલે એટલે ચોફેરે જો જોવે કન પુષ્પા પુષ્પા પુષ્પા. આ બધા નાટક કરી કરીને આ કમાવાનું ખોલીશ, બીજું કોઈ નહીં. નેકળ.
હા તો રોજી રોટી જલ્દી હાલવા કરે, 2-3 હજાર રૂપિયા હાલવા કર. કે હાલમાં આ જોઈને ધોખું.
એટલે આ દાદાગીરી છે.
ઓહો, દાદાગીરી હાલવા કરે યાર, જલ્દી મારો મોડ થાય હજી તો ઘણી જગ્યાએ ફરવા ચાલવા કરે, જલ્દી હોય જે હોય જલ્દી લેતા યાર તારો ડોહા જે 2-3 હજાર.
હાલવાન કે આમ નેકળ હેડ. વેલા વેલા આ દાડા બગાડવા, આ મારા આખો દાડો ના બગડે એટલે આલું છું. નેકળ હેડ ભિખારી.
અને આવું હાલ્યું.
ચમ હું આલ્યું?
હા, 10 રૂપિયા અત્યારે છોકરો લેતો નહીં હોય તો 10 રૂપિયા બીજો આવું મારા સાલીના.
અલ્યા લેવું હોય તો લે, ના કે હેડ તું થા. કોઈ કણ નહીં, કોઈ હોય નાખી જ્યાં, કોઈ મેલી જ્યાં.
એ તો ડોહાઈ પેલા ગોદરો મનતા ને જલ્દી લાવ જે હોય જલ્દી હાલવા કર હેર. હું
તાર હોય ને કરવું કે મારા ડોહાને બોલાવું હાલ?
એ ડોહા બોલા કે ગમે તે નહીં બોલાવ, હાલવા કરે જલ્દી
ગમે તે ડોહો ઘેર શું નહીં,
હાલવા કર કે આ ધોકું જોઈ જા.
હમણાં ઊભો નહીં રહ્યો હોય કણ હેડ નેકળ.
આમાં હાલ વેચાણો મંડ્યામાં હાલવા કરે જે હોય જલ્દી ના ઘરમાં જેવાય લેતા.
લે લે, 100 રૂપિયા આલું છું અને મારા ડોહાને કહેતો નહીં, 10 રૂપિયા લઈ લઉં પાછા.
એ લાય એ 10 રૂપિયા તો
હમણાં તો 10 રૂપિયાની કિંમત નથી તારા માટે.
એ તો મારે એટલી બીડી આખો દાડો ચાલશે લે નક્કી દે.
મુઆ દાડા મારા આખો દાડો ફેલ કરશે. હું નેકળ હતી તો આ ગામમાં ચો ભેગું ના થતો.
આપણે આપણે સોનું મોનું ઝુકેગા નહીં સાલા.
મારા ડોહાને કહું છું ને કહું હજી આવું તો તારા ટોટિયા તોડી નાખશી.
એ ડોહાર કી ગમે તે કી ના
ગમે તે કી ના તે.
ઝુકેગા નહીં સાલા. પુષ્પારાજ
બોર નો બોર ચાલતો નહીં, કોઈ પોણીએ કોઈ લેતું નહીં. શું કરવાનું? આ નેરમાં પોણી આવે ને એમાં તો બોર ને બોર બધું પોણી બંધ થઈ ગયું. લોકો લેવા બંધ કરી નાખ્યું પોણી બોરનું. એમના એમ તો હવે મફતમાં પાણી જાય છે તરાવળામાં. શું કરવાનું?
પુષ્પા ઝુકેગા નહીં સાલા. એ
અને આ તું અત્યારે વહેલો વહેલો ચોથી આવ્યો?
સમજો નહીં
શું છે?
લાજ નાખી દે જે 2-3 હજાર રૂપિયા હોય.
અલ્યા મારો બોરનું પાણી એમને મફત તરાવળામાં જાય છે, નેરનું આવ્યું તાણ્યું. અને હવે શોથી પૈસા હોય? મારા પાસે પૈસા નહીં ને.
હું કરતો તારા બોર બોર ગમે તે જ ના કર.
લાય તું મને પૈસા આલજે.
એ મહેરબાન કરો, આમ મહેરબાન કરે હેલો, આમ સોનું મોનું આમ જલ્દી રાખ.
પણ મારા પાસે જો પૈસા જ નહીં ને, પણ એ
અલા વહેલા વહેલા દાડો ખરાબ કરે કે હાલવા કરે હેડી જે હોય હેડ.
નહીં પૈસા જ નહીં ને. મારા બોરનું પાણી એ કોઈ લેતું નહીં, એમને પાણી જાય છે, નહેરમાં તળાવમાં જાય છે.
તેને કોઈ દાડો મારા નામ કરજે બોલ.
અરે મફત થયો છે, તારા નોમું કરી દઉં.
તારે કોઈ પાણી નાળે મારા નોમું કરી દે.
એ તો પીહુ ચકલો તોય ચાલશે, તારું નોમું કરી દઉં. મફત થયો છે.
ઓહો ઓહો, હા, જેવા લાંબા આમાં કરે જે તું
નહીં લે, પૈસા નહીં મારા પાસે કશું.
એ ના હોય બને ને, આવડો મોટો બોર છે ને, આમાં કરે જલ્દી.
અલે
જે હોય આમાં કરે જલ્દી, પેલા પેલા ઘરમાં લેતા હે જે હોય.
પૈસા નહીં ભાઈ, પૈસા નહીં મારા પાસે. તું યાર ભીખ માગવા આવ્યો છું કે દાદાગીરી કરવા આવ્યો છું? તું જાય યાર.
હવે પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા, જલ્દી આમાં કરે, આમાં કર જેવા એના કે હાલ અબગ આ પાઘલું બાઘલું સેઈ જવામાં હાલ અબગ
પુષ્પા પુષ્પા નહીં પૈસા. તું યાર સીધો રે, પૈસા નહીં મારા પાસે અત્યારમાં. તું જજે, દારૂ ખરાબ કર્યા કે વાર વારમાં.
એ નહીં આલું તું અત્યારે વહેલા વહેલા
નહીં લે, પૈસા જ નહીં,
હાલવાન કરતી બોલ્યા કરે.
પૈસા નહીં લે, તું જાય યાર, પૈસા નહીં.
અરે હાલવાન કરતી હેડો
અલે તું તો ભીખ માગવા આવ્યો છું કે દાદાગીરી કરીશ? જાય યાર, પૈસા નહીં.
ડોન તો કોણ નહીં.
એ મેલ મેલ, એ શું લઈને આવ્યો છું? મેલ. અરે
આ તો લાંબા કર્યો.
તું લઈ જજે, જા જજે હોય અત્યારમાં.
ચાલો તો પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા,
આખો દાડો કોયલા પાર પાર કર્યું છે. નહીં આ જોજે બધા દોરે આમ.
હા
અલે હું થયું છોકરા, કેમ વાપું છું આમ?
થાક્યો. કહું ખાતર નહીં લાવ્યો હું.
કેમ લાઈન હતી તાણ
ના, રસ્તામાં પેલો ભિખારી લઈ ગયો 500 રૂપિયા.
પૈસા 500 લઈ ગયો ભિખારી?
ઓવા,
અલે આલી દેવાતા હોય 2 રૂપિયા આલવાના હોય.
પણ શું કરું, મને મેલી બે.
એવો શું ભિખારી છે તે મેકીએ તને બે?
પેલો પુષ્પા
અલે એ તો મારા ચંદન વેચીને હમણાં તો ઘણા રૂપિયા લાવ્યો છે.
પણ તોય લઈ ગયો મારા પાંચથી 500 કે ઝુકેગા નહીં.
અલે 500 લઈ ગયો?
ભૂઈ પડી ગયા મને પાછા મારા પૈસા હતા આપણા નતા, તમે આલ્યા 500 તો હું આલતો હતો ને તે ભૂઈ પડી ગયા ને તો મને કે ઝુકેગા નહીં, તો મને પાછો બાઈક ઉપર તેને હસો ઉતારીને લાવરાય.
ઓવ ઓવ ઓવ. હા વેટાડવી હતી કે ખોટું નતું તાપાન?
એના પાણ હતું, મારા પાન નતું, એટલે એને મને બે મેલી.
અલે આ તું 500 રૂપિયા આલી દેવા તા મફત આવશે.
હવે તને શું કરું, મને મેલી હતી નહીં.
અમે મેકી હતી તો ખરી, અમે હું એવું કરું?
તે હું એમ કહું, હું પોણી વાળાને તમે ના કહો
હા હા, એટલે ના કહું છું પાણી વાળાને તો વાંધો નહીં, કાલ વારશું.
હો.
ખાતર તો લાવવું પડશે કે.
હાર
એટલે એવું આમ પુષ્પા છે
ઓવા ઝુકેગા નહીં કે.
એવો ભિખારી નીકળે છે.
ઓવા
એ તો પેલો પિક્ચર હમણાં નહીં બનાવ્યું પુષ્પા, એ રહ્યો છે ને ભિખારી થઈ ગયો તાણ
ઓવા એરે નતો, આ તો બીજો હતો, એના જેવો હતો.
એના જેવો સેમ ટુ સેમ.
તાણ
અરે અરે તો કરીએ, તું પાણી વાળાને હું ના પાડતા આવું છું, ફોન કરી દઉં છું, પણ તું પેલા હિતામાં જા, પેલો પાળિયો હરખો કર તાન હો ને.
હા હા હેડો. હા
આ ઝુક કે પુષ્પા એ 500 લઈ ગયો. આમ 500 નું ખાતર નું બાતર ચોથી પાછું કરી દેવાનું હરખું. અરે આ બધું
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
બોલે. હા, એ
મને લાગે છે કે આરે જ લાગે છે, પેલો 500 લઈ ગયો છે ને, આરે જ પુષ્પા જેવો લાગે છે. મને
ઠીક છે.
ઝુકેગા નહીં, ઝુકાઈ જ નાખવો પડશે આજ તો. હું ચાલે
તું એકલો બડબડ કરે બાબા.
એ તો આ મારા પાડાને કઉ છું, આ આખો દાડો જો કે બોયલા પાર પાર કરે છે.
પાડાની ગમે તે અરે જે હોય નાખવા કરે, 1000 1500 જે હોય બે દાડે
આ આટલા તો શું
એ મેલવાન કર ને કે મારા વેટાડે મારે હાલવા કરે જે હોય
પૈસા તો નહીં મારવાન,
તે ના હોય હું કરું? હાલવા કરે, મારે કશું અફળું નહીં.
પૈસા નહીં મારવાન,
એટલે વહેલા વહેલા અત્યારે પેલી કરે ને રવા દે, હવા કર્યા કે જલ્દી રાખવા કરે, જલ્દી હોય જે હોય.
કોઈ નહીં હાલતું, કોઈ નહીં.
હા, એ મારા ના તો જલ્દી હોય જે હોય નાખ. આ બેહો બેહો શું એટલી બધી બેહો ને ક્યાં પૈસા નહીં.
તે બેહો તો હોય,
હાલવા કર્યા ને કે આ તો ઘરમાં બધું કેટલું ભરેલું છે.
બધું ભરેલું છે લે.
તાને હાલવા કર્યા જે હોય
આલુ શું તને, આલુ શું, બધી વાત હાચી જ તારી.
તો હાલે ને કાં બે છોડી દઉં,
આલુ આલુ
નકર પાછા તાને બે છોડી ગયો
પૈસા કેશ નહીં માર પાન, પણ આલુ શું તને?
તાને. હા, જલ્દી લેતા હેઠ. ઝુકેગા નહીં સાલા.
લે લાવું પૈસા,
હા, જલ્દી લાવો.
તારા પૈસા પૈસા તો તું.
ઝુકેગા નહીં સાલા. પુષ્પરાજ
હલો, અલે ભત્રીજા, હું કરી પાડી અડધો કરી દીધો,
હા હા, હજી તો કરું છું હતું.
કીધું ઘેર આવીને હાલ ના હાલ પેલો પુષ્પા આવ્યો છે.
ચમ તે તમે ઉભો રાખો, હું આવું છું.
હા, ઉભો નહીં રાખવો, એનું જવા દઉં, પણ એનું પૂછી લઉં હું, એનું ઠેકવાનું, પછી આખું ગોમ લઈ નીકળજીએ.
હોવા, હા તે વાંધો નહીં, હાલો હું આવું.
એને આપણો એકલો નહીં લૂંટે, આખો વાટકો બની પૈસા છે બધાની લાવ્યો લાગે છે તારો વેલા વેલા.
હા હા, હું આવું છું.
હા, તું જલ્દી આય.
હા હા.
હો ને,
એટલી વાળા જલ્દી આવ
હાલું હાલું
તો ખાડો કરીને ગોળી કાલે નાખું.
નહીં લે, પૈસા નતા, ડોશી લઈને જઈશ તમ.
સાહેબ હવે લાય નહીં એવું છે.
ઓવ નહીં લાયો. ઓવ એટલે હા, ફોન તો મારા 45,000 નો છે.
હા, જીન કર. ફોન કેટલાનો થાય રહ્યો? એવું છે તો ભેંસ તો હું ઉપાડી નહીં શકું, પણ આ ફોન લઈ તો હેઠ.
ઓવ ઓવ એટલે ફોન ના લઈ જવા, આટલો બધો મોઘો લે.
હે ફોન ને બોલે તો ફોન નહીં લેવા મને સાલા બધી એમાં પૂછ્યા કે સાદો કરે કે આમાં વેચારામાં હાલમાં.
હા, તારા જેવો છે પુષ્પા ભિખારી જોયો જ નહીં મેં.
હા, કરે લોબા કરું તો ચાલો.
વાત કરું તે હોય મારા ઘરે આવીને મને દાદાગીરી કરશું.
હોવા હોવા, આ તો પુષ્પા રાય ઝુકેગા નહીં સાલા.
તું ફોન નું બોન હાલવાન કર.
ના મારા ફોન ને બોલ ચાલે હોવા તો બધું ચાલે, ફોન નહીં ચાલે.
ચલ, હારું કશું વાંધો નહીં, પણ મને તો દવા કરવી પડશે. પેલા ઉભો રહો, લઈ જતો ફોન, પણ આખા ગામની વસ્તીને લઈને જવું બધાનું, એના ઠેકાનું પછી એવો ટીપામાં આવું છું ને, હો લઈ જતો હાલ, હો ગરમ થતો બધું કરવા દે. હું એનો વખો લાવું છું. જો હું કઉ છું ફોન હાલતો જા,
હા, ના ના, ફોન બોન ના મળે કશું.
પૈસા કેશ નહીં પડી માં પણ.
એ તો પણ એ તો ના મળે કશું.
હા તે શોકન રવાનું તારે?
મારા તો ગામમાં બધા રહે ને એકલા ટેકો તો કામી કે જ રહું છું.
હા બદામ ના ઠેકારું છું, ઘર બર નહીં બનાવ્યું, આટલી બધી ભીખ લઈ જાય છે ને.
વાહ, ના ના, ઘરમાં નહીં બનાવ્યું,
હા
ઘરમાં કશું બનાવ્યું નહીં. એકડો મારો ઠેકો ઉતારે આબો ને કાંઈ જજે.
હા આવું છું હું ફોન લેવા હાલત.
હા તો સોનું મોનું ઘરમાં પેદા મેલ ધોકો મેલ.
આ ધોકામ બોકામાં હોયથી લઈને વેટાર દયો તારા ને તારા.
હાલમાં શું જ્યાં પેલું પહેલા કરે ઘરમાં બેઠ, ઘરમાં બેઠ.
ધોકલે આવ્યો છે ભીખ માગવાની. આવો બીજો ભિખારી જ નહીં જોયો.
જો કે પાછા આયા છે કીધું.
જવા દે, હું જતો એનું તો કરીએ છે એની દવા. હા ખા, જવા દે એનું, જવા દે.
કાકા જો જો
હા નહીં હાલ નહીં કર્મો, જો ફોન લઈ ગયો મારો, પણ આપડે ચિંતા નહીં કરવાની.
જો જો, અલે તમે લોસા માર્યા
એ તો ફોન લઈ ગયો, એનું એડ્રેસ નું બધું પૂછી લીધું.
તે આપડે શું કરશું હવે?
આપડે જઈએ છીએ પેલા દીકુલાલ લઈ જઈએ, પેલા જીતુબાલ લઈ જઈએ, એ બધા આપડે 4-5 જણા જઈએ ગમત મોટા મોટા, અને એનું વેટાડીએ બરોબર ને.
હા તો હેજો તમે જલ્દી નહીં.
આજ બધો ના રે વેટો કરી દેજો.
હા તમે ધોકો દો કાલે
કમ્પ્લીટ છે કમ્પ્લીટ. હું બૂટ પહેરું હેડ હેડ ઈવાનું ઈકણ જ હેડ.
લઈને આવ્યો છું હું. આ તો ભાગતું નતું તોય ભાગીને લઈને આવ્યો હું. હાલ હેજો તાણ
રાજુ ભાગી લેડ પેલા જીતુબા ની જઈએ.
આજ તો પાડી દેવો છે ને.
બાપા ટાટ જેવી પડે છે અને આ વાયરી જેવી હેમ જેવી આવે છે. ના હોય તો ઊનું પોણી મેલું અને નહીં લઉં. ઊનું લાયા તો પોણી કરું. 4 દાડા થયા બાપ ના એ શિયાળામાં તો ચાલે 10 દાડે નહીં એ.
અરે દીકુબા શું જ્યાં?
હા
દીકુબા
દીકુ પાસે
એ તો બહાર જ્યાં છે. કોમ હતું કોઈ?
હોવા
ઓવા
શું કોમ હતું તે?
પેલો ભિખારી આવ્યો છે પુષ્પા કરીને
ઓ હોય તો આયો તો હોય કણ તે હું થયું કઈ થયું?
અરે અમારા છોકરાના 500 લઈ ગયો છે અને મારા ફોન લઈ ગયો છે મારો.
500 લઈ ગયો મારા.
હા હા, અને ચોર સાથે ઓમ પુષ્પા પુષ્પા
ઓવ ચોર નહીં ભિખારી છે.
હા એ રહ્યો.
ઓવ ઓવ
પુષ્પા કરા આખો દાડો. આયો તો હોય કણ મારા 110 રૂપિયા લઈ જશો.
110 લઈ ગયો છે.
આ એને મારવા ધોકો લઈને આવ્યો
હા
હા ઈકણી ઘેર જવા નહીં કીધું, દીકુ પાસે ઘેર એટલે આય.
છું હું.
ના એરા નતા, પણ હું આવું છું ને મારા પૈસા લઈ જશો.
હા તે હેડો તમે હેડો.
એક તો આલ્યો છે પેલી બદામ છે ને
અને ડોહો તો માર
ઓવ
ઓહો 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 ઈ કણ છે?
આપણા ગામની ઈકન રસ. ઓવ
હારે હેડજો.
હેડો.
જો
મારો હારા લો વસ્તી લૂંટવા પેધ્યા છે ભિખારી એ જોજો.
અરે હું આવ્યો તો એક તો રૂની ઠેલી લઈ ગયો ને, આમ મારે એક તો મજૂરી કરે એમ હા નીકળે છે કે પુષ્પા પુષ્પા આવ્યો કે પુષ્પા. એક તો હવાર હવારમાં એક રૂની ઠેલી છે ને આ બધી મજૂરી કરવાની એની શું ખબર પડે કે શોમ કરીને થાય છે બધું.
બેઠા
અલ્યા જીતુબા
હા બોલો.
શું કરો છો?
આ કોઈ ને રૂ વેણતો હતો
હા પેલું જવાનું હતું.
શું કણ?
આ ગોમત તારા નહીં કરાવ.
હા પેલો પુષ્પા આવ્યો છે કોઈ ભિખારી નવો.
અલે આ પુષ્પા આવ્યો મારે રૂની ઠેલી લઈને જતો બે ધોકો મેલ્યો છે.
હા મને અમે લઈને 500 લઈને જતો રહ્યો છે.
ઓ બોલ્યો એમ કાકા,
મારા રૂની થેલી આખી લઈને જતો રહ્યો છે 2000 નું.
મારો ફોન આલ્યો છે હવે, પણ મેં એનું એડ્રેસ પૂછ્યું છે.
મારા તો
ચોકન રસ
તમે જો એ જ
એ બધું હું એટલે તમને લેવા આવ્યો છું.
રસ ચોકન કેજો.
કીધું ગામમાંથી બે ત્રણ જણા લઈ જાઉં અંગાથી.
જવું જ પડે ને તાણ. આ વસ્તી ખેતર
ઠેકો એનો બતાવ્યો છે કે
આપણા જીએ બધા એકણા.
હા જીએ જીએ
જવું જ પડે ને તાણ. આ તો આખા ગામમાં કોઈ ઘર બાકી નહીં મેલ્યું. આવી ખેતરમાં ભિખારી ને પુષ્પા પુષ્પા આખો દાર કરે છે
આયો કે હું પુષ્પા, એટલે એ ચોર છે કે પછી ભિખારી છે?
તાણ. હું એમ જ કહેતી હતી કે ચોર છે કે ભિખારી છે એ નક્કી કર્યું પેલા.
પાછો દાદાગીરી કરીને મારા પાસેથી લઈ ગયો છે.
મને કે
બધાની
ધોકો
હોટું મેલે,
દાદાગીરી કરે છે.
મેલ્યો બે.
હોટું મેલે. મારે તો ડોહો ઘેર નતા એટલે નકુ અગણાઈ ના ચડવા દે.
પૂછ્યું છે અમારા કાકા બદામની અસર હશે.
પૂછ્યું તમે બરોબર
હોવા,
ઓહો, પૂછ્યું છે, બધું પૂછ્યું છે.
કમ્પ્લીટ ને?
આપણા ગામની બદામ રહે ને ઈકણા.
ઓ
તો આપણે જઈએ બધાને પકડીએ.
વેળા હતી હેડજો ને કિકાન છીએ જો
લેવલો તમને લેવા જ આવે છે.
જલ્દી હેળો,
તાણ અલોપ થઈ જાહે. હેડો
લઈ લઉં લાકડી હેળો.
નક્કી જતો રહો.
આટલા જો એટલા પૈસા માગી માગીને એટલા ભીખ માગીને ભેગા કર્યા છે ને, આમ કેટલા બધા થઈ ગયા છે, ઘણા બધા થઈ ગયા છે. આ બધું ભીખ માગી માગીને કેટલો ભેંસો લાવ્યો ને, આ ટાયરે લાવ્યો ને, હું ટ્રેક્ટર બેક્ટર ઘણું ભીખ માગી માગીને લાવ્યો છું. દાદાગીરી કરી કરીને ભીખ માગીને લાવ્યો છું હું. હા, હવે પૈસા જેટલા બધા આવી ગયા છે, હું તો ચિંતા જ નહીં. અમે તો કારણ અમે ના હોય તો પાણી વાણી ઊનું ઊનું જ પાણી નહીં હોય. આમ હોય છે કે પાણી ઊનું હોય તાણ. હવે બેહવા દેતા તો હોય બેહું. આ ટોપી બોપી જોજે, આ માટી માટી થઈ જાય છે. જોજે. એ
મેલો કે મેલો. આ ગામમાં લોકો લૂંટવા શીખ્યા, લૂંટવા લૂંટવા શીખ્યા.
પૈસા લઈ લે છે બધાના.
ઉભો ઉભો ઉભો, ચો દોડી પાછો.
પાછો
હા,
હા,
બે આ એને ધોકું ને
પેલા પૈસા પડો, પેલા હાલ પૈસા પડો, પૈસા
લાય આ ફોન,
પૈસા લાય
પડો પેલા.
પૈસા જો જા, પૈસા જો જા,
લાય
મેલો
આ મારો
માર રૂની ઠેલી લાય,
પાછા
ફોન, મારો ફોન.
અરે હું લાગો બધો.
રૂની ઠેલી લાય.
પૈસા. અરે પેલા પૈસા પડ્યા વાટકામ, લાવજો લાવજો, લઈ લે બધું.
પૈસા પૈસા વાટકામ વાટકો લઈ લ્યો.
પૈસા લઈ લો.
અમારો છે હું પેલા મેં કોને
હા, એટલે હું થયું સાચી હજુ સુધી ખબર નહીં તને?
આગળ જો વેટાર તો તમે બધા ધોકામ બોકા.
હજુ ખબર નહીં હજુ સુધી? હા, લોકો લૂંટતા શીખ્યો ઘેર
આગળ જ તમે
મેલ મેલ મેલ
મેકુ, આગળ જ
પુષ્પા પુષ્પા.
મેલ મેલ કોલે
તમે.
ખબર જ પડતી નહીં બહાર.
હા હા કાકુ મેલે વગર હાગા મેલે
પાછો ક્યાં હું થયું તો મેલ લાય માર રૂ લાય, રૂની ઠેલી લાય.
પુષ્પા વાળું કે તમારા પૈસા લઈ લ્યો.
પેલા મેલ હાથ મેલ હાથ મેલ
અમારા પૈસા ના કરે, પૈસા
અરે ઓના ખાતર
તો વેટાલે માં હાલમાં.
આ જો આ
હે
મેલ વેટા વેટા બે
હા
અને આપણા
વેટા.
બોલો
ગોમનો છે જોક, પણ આપણા ગોમનો છે બહારનો છે જોય.
વાહ,
બા મેકો તો ખરા બધા પેલા આગળ હવે
અલ્યા અલ્યા, આ તો મારો ડોહો છે.
અલે
અરે ડોહા, હું નાટક કરે છું આ બધો? હા, હું આ શરમ શક નહીં તમને લગી રે.
હું થયું છે કે
આ હું નાટક કર્યો છું આ?
હા તો છે ને ભાઈ પિક્ચર જોવા જતો રાતે પુષ્પા વાળું.
અને બે દાડાથી તમારા હાથે ઘેર નતા આયા.
તાન
અને મને કહ્યું કે હું બહાર જાઉં છું ડોશી, તો તું ચિંતા ના કરતી, પિક્ચર જોવાનો કાઢ્યો છે, જો કે ના ના.
એ પુષ્પા તો લાકડો વેચી વેચી કરોડપતિ બને, પણ મેં કીધું હું ભીખ માગી માગી કરોડપતિ બનું.
અલા, ભીખ માગવાથી કોઈ કરોડપતિ બન્યો છે આજ સુધી? તો તમે કરોડપતિ બનશો એમ કેજો.
હવે ઘણા પૈસા ભેગા કર્યા હતા, કેમ ના બંને?
કેટલા ભેગા કર્યા?
બધા ઘણા બધા.
આ લોકોને લૂંટીને તો કોઈ પૈસા વાળું ના થવાય ભલામણ.
ચાલો.
તમે શરમ શક નહીં તમારા આમ તો.
તાણે બીજા બીજા પણ ઘેરથી તમારા પાસે લઈ ગયા હતા.
ઘેરથી લઈને આવ્યો, તમે નહીં ઓળખતા?
મારા પહાડથી લઈ જતા લ્યો મને.
પણ પુષ્પાનું ભૂત વાગ્યું તો મેં ભૂલી ગયો કે મારું મારું ઘર છે.
એ
યાદ જ નહીં રહ્યું, કદાચ પુષ્પા જ
અલ્યા,
તારું પુષ્પા પુષ્પા
મગજમાં હેડતો હતો.
એટલે એટલે
હમણાં હાલ નીકળી જશે પુષ્પા.
અને ધોકા ધોકા ફરી વળવાનો છે.
એટલે એવું નતું, મારા ડોહાન આપણે પિક્ચર જો છે ને તો ના હોય તો ઈકના પુષ્પાનું વરગાર વળગ્યું લાગે છે
ઓહો.
ઓહો,
એટલે. બાકી એવું નહીં, આ ડોહો મારે એવા નહીં એમ તો
અલ્યા,
ચાલો, એટલે પુષ્પાનું ભૂત વાગ્યું હતું.
કહું તાણ.
બે દાડામાં તો ગામમાં ત્રાસ કરી નાખ્યો. અને
ત્રાસ બાપા તરાહ કરી દીધો આખા ગામમાં વસ્તી બાપા કે પુષ્પા પુષ્પા પુષ્પા.
ચાલ,
લે, એવું કરવાનું ડોહા, આવું હોય છે?
તાણે
એ તો પુષ્પારાજ નું ભૂત વાગ્યું હતું.
તારા પુષ્પામાં પુષ્પામાં પેલો રૂન ભૂલાઈ
ઝુકેગા નહીં સાલા.
હવે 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 શાલ મેલો, હવે ઝુકેગા ને બુકેગા બધું જવા દો ને.
ગયો છે.
જેનું જે લીધું છે ને પેલા તમારું એ હાલ દેજો
ઓવા રૂની ઠેલી.
હું તો
ડોહા, હાલ દે. માં વસ્તી મારું મોઢું ચૂંટી ખાય છે.
તાણે
હવે પૈસા કોણ લઈ છે, લઈ ગયેલા પછી
પૈસા લઈ લીધા મેં, મારા હતા લઈ લીધા.
પૈસા હતા કે ના?
પૈસા તો આ તો આપણા હતા ને રે, આપણા તો મેલો, આપણા તો આપણે જોડે જ રાખો.
કોના કર્યા હતા? હા,
તાણે
અને ઓના તાણે 110 રૂપિયા નતા, તમે તો આલ્યા તા.
તારા પાસે પૈસા 110 લાવ્યો તો એવું હતું.
ભાઈ રૂ રૂ
રૂ તો વેચી મારી છે.
તો પૈસા લાય રૂ ના.
અરે રૂના પૈસા તો બધું પકાડે હાલ.
પૈસા લાય, નકર જો પૈસા લાય, પૈસા લાય,
હાલ દો, હાલ દો, પેલા રે રે હાલ દો કે પણ.
હા,
એ તો આલદેશી, એ તો હું બોય ધરું છું, આલદેશી, ચિંતા ના કરશો. ચો ડોહા ના છે તારું ના પૈસા.
રૂના પૈસા તો છે ને પટી જાય તો.
હા, પણ હું કરી હું કઉ છું,
એ તો પટી વપરાઈ જાય તો ચાલે.
આ તો મરી ગયેલો કોઈ ઓછો નહીં, આટલો બીજો મોય છે.
ચાલો, હા, તો વાટકો લઈ લે, વાટકો આપણા ઘેરથી લાવ્યો તો.
તમારે ચિંતા, તમે ચિંતા ના
અને શેતર પિક્ચર જોઈ તાને પહેરી ઠંડીનું.
બંધ થશો ઘડીક વાર, ચિંતા ના કરશો તમ તાર પૈસા હું તમારા દૂધે ધોઈને આલ દઈ, એની ચિંતા ના કરશો, બરાબર?
પૈસા આલ દેજે ભાઈ.
હવે બધું એ થયું ના થયું થાય, આપણે કીએ પણ શું કરે, ભૂત વાર કીધું પેલું પુષ્પાનું, એટલે બીજું કોઈ નતું.
બધા પિક્ચર તો ભૂત વાગી હતી, માવ થઈ ગયું.
હા, એ તો હાલ દેજો પૈસા,
ચાલો,
હારું હેડો, હાલ લેજો.
ઓન હાલ દેજો.
હા, એ ને
આખો દાડો ઝુકેગા નહીં પાડા.
આખો દાડો
કે નહીં ચાલો પુષ્પા.
અલે હજી
અલે હજી તો કે ચૂકે હમણાં લાકડી મળે એકી ફરતી ચુકાવી દયો.
આખો હોય કણ ટાઢા પાડું છું ને, એક તો લોહી પીવો છો વચમાં.
હા રે,
કે તો ચૂકે કા નહીં.
ચિંતા ના કરે ને બધો હવે હમણાં ઘેર જો
હજી તો
હા,
હો.
હારે
અમાર
હા, લઈ જાય ને હાસવીન નક પાછો બની
ઓહો,
પૈસા પકડી દેજે.
ગયો.
જતા ના રહી.
ના ના, હવે પિક્ચર જોવા નહીં જવા દઉં, ઘેરથી તો મોકલે જ નહીં. આ શું કરવાનું કે જો આખા ગોમના વસ્તી જો ને તો વાતો કરો તમે તો આમ લગીરે નહીં પડે, પણ મારે તો વસ્તીને જવાબ આલવા પડશું.
હા રે, એ તો ભૂત વાગી ડોશી એટલે તો છે ને.
તે બધું રોશન વાળ્યું. હેડો ઘેર જઈને તમારી વલા કરું, પુષ્પા કાઢ નાખું તમારું.
હા હા.